કેમ દોઢ કરોડ પડ્યા, કેમ નથી વાપરતા ગ્રામ પંચાયત?
કોણ વાપરે? સરપંચને વાત કરો તમે, સરપંચને વાત કરો, કોણ ન વાપરતું એમ નહીં. તમે કહો તો
હું અહીંયા દવાખાનામાં રાજનીતિ ન કરતો.
રાજનીતિની જ વાત કરતા અહીંયા કણે ઈ રહેવા દ્યો તમે વાત.
નહીં, નહીં,
હળવદના ચરાડવા ગામે વિકાસના કામોને લઈને ફરી એકવાર વિવાદ સર્જાયો છે. આ વખતે ગામના સરપંચ અને પંચાયત સભ્યોએ ગામની પ્રાથમિક સુવિધાઓ જેવી કે ગટર અને રસ્તાના અભાવને લઈને આક્રોશ વ્યક્ત કર્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશીષ સગેરા, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હળવદના ચરાડવા ગામમાં વિકાસના કામોની સમીક્ષા માટે યોજાયેલી બેઠકમાં મોરબી જિલ્લા વિકાસ અધિકારી જે એસ પ્રજાપતિ, ધારાસભ્ય prakash varmora અને જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન હાજર હતા. આ દરમિયાન એક પંચાયત સભ્યએ ધારાસભ્ય prakash varmorane ગામની સમસ્યાઓ અંગે સીધા સવાલો કર્યા હતા. આ રકઝકનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો છે. આ વાયરલ વિડીયો ઉપર આપણે એક નજર કરીએ.
કેમ દોઢ કરોડ પડ્યા, કેમ નથી વાપરતા ગ્રામ પંચાયત?
કોણ વાપરે? સરપંચને વાત કરો તમે, સરપંચને વાત કરો, કોણ ન વાપરતું એમ નહીં. તમે કહો તો
હું અહીંયા દવાખાનામાં રાજનીતિ ન કરતો.
રાજનીતિની જ વાત કરતા અહીંયા કણે ઈ રહેવા દ્યો તમે વાત.
નહીં, નહીં,
રાજનીતિની વાત નથી, રાજનીતિની વાત નથી.
પાર્ટી
પાર્ટી હારે હું અત્યારે પાર્ટી તરીકે નહીં. મારી રજૂઆત છે, મારી મારી વાત સાંભળો, મારી રજૂઆત છે કે અહીંયા હોસ્પિટલ કેમેરો મીડિયા વાળા છે સાહેબ. મારે શું લેવા દેવા? એ લોકો ઉતાર ગુના
ભાઈ, કઈ વાંધો નથી.
તો અહીંયાથી આવા મામલે
રાજનીતિ જ કરે ગામમાં. બીજું કઈ આવતું નથી. અમારા ગામનો વિકાસ અટકાવી દીધો આખો. ગામનો વિકાસ આખો અટકાવી દીધો. આ વ્યક્તિને તમે ઓલે નારાજ કરે. ભાઈ, એ તો શાંતિ રાખ. દવાખાનું હે.
મારે રાજનીતિ નહીં, હું તો
દબાવવાની વાત નથી.
દબાવવાની વાત થઈ ને કેમ ગામની રજૂઆત કરી? રજૂઆત ના
પડે.
રજૂઆતની ચર્ચા ન હોય તમારે હરેક વખતે આવી રીતે કરવાનું.
કોઈને
ચૂંટાયેલા, તમે ચૂંટાયેલા છીએ, કામ
રજૂઆત નહીં હોય.
ગમે આ જમીન પ્રવીણભાઈ કે દોઢ કરોડ પડ્યા છે.
કોની? આપણે તને જવાબ હું આપીશ, બધો જવાબ બધો જવાબ આપીશ.
પ્રવીણભાઈ, તમે કેવા ફોન કરી જવાબ દ્યો એ અમને ખબર જ છે, રહેવા દ્યો.
અત્યારે હાલો, જોવા આવો.
આપણને
તમારા આ ચેરમેન શ્રી રહ્યા ને ફોન કરીને ધમકી દે બધાયને.
અમાર પટાકા માર્ગે આવો એકદમ.
તમારા આ ચૂંટાયેલા પ્રતિનિધિ રહ્યા ને
ધારાસભ્ય હું કીધું તું ઉભા ઉભા રહો. ત્રણ દી પહેલા હું કીધું ચોરસ ખેતર કરાવવા આપણે હળવદ તાલુકાને.
વારી હારી નો
એ માર્ગનું કરાવી દઉં તો ચોરસ ખેતર ન કરવું
કીધું પ્રવીણભાઈ
તો ચોરસ એક એક કરી દેવા છે તો મારા ગેટ ન કરી દેવા.
તમારી રજૂઆત
સાહેબ, અહીંયાથી રોડ અત્યારે રોડ છે,
તમારા સીમના રસ્તા કરે કોઈ હોશિયારી ઠોકો ને વાતું લઈને આવો પછી.
રોડ છે, રોડ નથી.
જોઈ લો દાદાગીરી, દાદાગીરી જોઈ લો.
ગટરનું તો કરી શકો ને.
કોણ
નહીં નહીં.
ખાવામાં ઓલું
અરે ગામમાં હું ત્રણ મોટી ફરે એક વાડી એકદમ વાડી આવો ને એકદમ
મામા, એ રસ્તો એક વાર આવો એટલે ખબર પડે.
બેહો રૂમમાં રજૂઆત કરો.
એકદમ વાડી તે આવો ને એટલે પણ જોઈ લો.
રૂમમાં બેહો. એક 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 જણ બોલો તો
અરે અમે થાકી ગયા, અમે આ માર્ગમાંથી એટલે કેવું
પણ આ પણ એક એક રજૂઆત કરો.
મોટરસાઇકલ બે જાવ એટલે લઈ જઈએ અમને.
રજૂઆત કરવા દે ને ભાઈ. એ મંજૂર થઈ ગયેલા ને બે બ્લોક.
આ તો વપરાવો, અમે ક્યાં ના પાડી?
પણ એને સાહેબ, અરે નહીં, એમને એગ્રીમેન્ટ કરી આયા સરપંચ ક્યાં ગયો?
ક્યાં ગયા સરપંચ? બોલાવી લ્યો.
એક મિનિટ સાંભળ.
અહીંયાથી અત્યારે ગાડી લઈને આવો પ્રવીણભાઈ, તમે ગાડી લઈને આવો, અહીંયા ગાડી લઈને પાછું હવાય એવું સાહેબ નથી.
એ એ વાત, અરે એ ઈ નોન પ્લાન ની વાત થાય હે. ઈ નો એ કીધી સાહેબ.
અને તમે એમ કહો ગામ નામ બધા વેચીને કહો મેં એક વ્યક્તિ આ વિકાસ, અને એમ કે એક
નહીં નહીં, તું પણ સાંભળ તો ખરો. એક મિનિટ, નહીં નહીં, સાંભળ. પણ માણા વાક્ય
એમ નહીં કે વિકાસ અટકાવી દીધો. કોને વિકાસ અટકાવ્યો?
મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
મારા અંદરમાં મારા અંદરમાં સાહેબ હું બધે કામ કરાવી લઉં પ્રવીણભાઈ.
નહીં, ધારાસભ્ય હે, વિકાસ જિલ્લા વિકાસ અધિકારીની મર્યાદારો તમે હાચવો, ગામની મર્યાદા હાચવો.
મર્યાદા તમે ડાયરેક્ટ બોલ્યા દોઢ કરોડ પડ્યા અને ડાયરેક્ટ વિકાસ એકલા અટકાવી દીધો.
પણ તું સીધી રજૂઆત કર, શું કરે?
અરે તમે એમ કહો વિકાસ અટકાવી દીધો.
એ આના એમ નહીં, આનો આનો આપણે એગ્રીમેન્ટ નથી કરીએ.
દર વખતે વહીવટીમાં જ વાત કરો.
અને પૈસા પાછા આવ્યા હતા. એમ નહીં, આની ગ્રાન્ટ સાહેબે જ આપી, આની ગ્રાન્ટ
આઈપી અમે તો એમ કે ના પાડી આઈપી આ રોડ અત્યારે નથી આવવા જવા માટે. અને તમે મને ડાયરેક્ટ એમ નહીં પ્રવીણભાઈ, તમે આક્ષેપ કરો બરાબર કે આ આ વ્યક્તિએ ગામનો વિકાસ કોણ એમ કે ગામમાં મેં વિકાસ અટકાવ્યો એમ.
ઈ ઈ ઈ રોડ તો વાત મેં તને શું કીધું? મેં મેં શું કીધું તને? એક રૂમમાં બેસ તું.
એટલે ઈ નહીં, તમે જાહેરમાં બોલો વિકાસ, એટલે વિકાસ કઈ રીતના અટકાયો?
ના ના, રૂમમાં બેસીને ચર્ચા કરવી પડે. તમે ગમે જાહેરમાં ગમે ગમે હરમજી કાકા, કોઈ પણ
અમે આ ઈ લેવડાઈ લ્યો, અમે ગામના વિકાસ માટે આવ્યા અહીં. અમે સાહેબ એવી રીતના રોડ બનતા ટકાવારી હાટું નથી આવ્યા.
કોઈ ટકાવારી હતું કોઈ નથી નીકળ્યા. અમે
એટલે ઈ એમ કે ગામનો વિકાસ અટકાવી દીધો એટલે ક્યાં પ્રવીણભાઈ, ક્યાં મેં વિકાસ અટકાવ્યો ઈ તમે મને કયો.
મેં નોન પ્લાન રસ્તો. એ ભાઈ, મારો વિષય નતો. મેં કીધું શાંતિથી આ પણ પડ્યા છે દોઢ કલાક, દોઢ કરોડ પડ્યા,
તમે બોલ્યા ત્યાં જાહેરમાં બોલ્યા વિકાસ અટકાવી દીધો. અરે કઈ પડ્યા તો વિકાસ કઈ રીતના અટકાવ્યો મેં?
દોઢ કરોડ પડ્યા.
વિકાસની વાત ઠોકો, વિકાસ અટકાવી દીધો એટલે એમાં અમારા જેવા જાગૃત આવ્યો એટલે તમને બરે હે
કાંઈ કાંઈ વાંધો નહીં.
બોલી એટલે એમ નથી ગમતું. લે વિકાસ, એવો વિકાસ કર્યા હતો એમાં પાંચ વર્ષ સરપંચ આમાં રહી ગયા, નો કરી દીધા એ કામ ગામના.
તમારે બમુડું રહ્યું ને થઈ ગઈ છે. હાલો.
ઉલ્લેખનીય છે કે આ પહેલા પણ ચરાડવા ગામના લોકોએ પ્રાથમિક સુવિધાઓના અભાવને લઈને વિસાવદરવાળી કરવાની ચીમકી ઉચ્ચારી હતી. આ ઘટના ફરી એકવાર દર્શાવે છે કે આ વિસ્તારમાં વિકાસના કામોને લઈને સ્થાનિકોમાં કેટલો રોષ છે. આવા જ વધુ અહેવાલો જોવા માટે જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ, સત્યની સાથે સત્યની ખોજ.